દેશના મહત્વપૂર્ણ અને મેજર પોર્ટ્સ પૈકીનું એક એવું કંડલા પોર્ટ ટ્રસ્ટ હાલ દેશમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. એક તો અહીં કેન્દ્ર સરકાર અને નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીના સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં થયેલી પસંદગી અને તેને આકાર આપવાની દિશામાં ચાલતી કવાયતને લઈને વિશેષ ચર્ચામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ હવે આવતીકાલે કેપીટી બોર્ડની મહત્વાકાંક્ષી બોર્ડ મિટિંગ મળવાના અહેવાલો સામે આવી રહ્યા છે. કેપીટીના ચેરમેન રવિ પરમારની અધ્યક્ષતામાં આવતીકાલે યોજાનારી કેપીટીની બેઠકમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયોને બહાલી કરીને વિકાસની દિશામાં ઝડપી પ્રક્રિયા હાથ ધરવામાં આવી શકે છે. ચેરમેન ઉપરાંત પોર્ટના તમામ ટોચના અધિકારીઓ, વિવિધ વિભાગના એચઓડી, શ્રેષ્ઠીઓ હાજરી આપશે. બેઠકમાં અગાઉથી આપવામાં આવેલા એજન્ડાઓ પર અભ્યાસ સાથેનો પરામર્શ કરવામાં આવશે. બિન સત્તાવાર રીતે મળેલી વિગતો અનુસાર આવતીકાલે કંડલા પોર્ટ ટ્રસ્ટનું બોર્ડ વિવિધ વીસથી વધુ જેટલા મુદ્દાઓ પર પરામર્શ કરશે, જેમાં પોર્ટના રેવન્યુ જનરેટ કરવાની સાથે સંકુલના સર્વાંગી વિકાસની સ્પષ્ટતા મુદ્દાઓ પર વિશેષ પરામર્શ કરવામાં આવશે. કેપીટીની જેટી નંબર તેર અને પંદર છેલ્લા લાંબા સમયથી વિવાદમાં છે. પોર્ટ પ્રશાસન અને પાર્ટી વચ્ચે સર્જાયેલા મતમતાંતર બાદ આર્બિટ્રેટર સુધી મુદ્દો પહોંચી ગયો છે. ત્યારે આવતીકાલે મળનારી બેઠકમાં આ અંગે મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે. બોર્ડ બેઠકમાં સ્માર્ટ સિટી સંલગ્ન બસો કરોડના વિકાસ કામને પણ આગળ ધપાવવામાં આવી શકે છે. આ મામલે પ્રાપ્ત વિગતો અનુસાર સ્માર્ટ સિટી પાર્ટ ટુ માટે જે જમીન ખાડામાં આવેલી છે તેના પુરાણ કરવાના કામના ટેન્ડરોની પ્રક્રિયા આવતીકાલથી બોર્ડ બેઠકમાં હાથ ધરાઈ શકે છે. બસો કરોડના ટેન્ડરો આ માટે ખુલવાની શક્યતાઓ છે.